હાલમાં ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત બુથ લેવલ અધિકારીઓને ખોટા લક્ષ્યાંકો ન આપી યોગ્ય સચોટ અને સુનિશ્ચિત કામગીરી કરવા આમ આદમી પાર્ટીની જિલ્લા ચૂંટણી બેલોને ખોટા ખોટા દબાણ આપી ટાસ્ક પૂરા કરવાનું બંધ કરવામાં આવે અને સાચું અને સૈદ્ધાંતિક રીતે યોગ્ય કામ થાય એનો પૂરેપૂરો અમલ કરવામાં આવે હાલમાં કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા એસઆર પ્રક્રિયા અંતર્ગત ગુજરાત રાજ્યમાં પણ આ પ્રક્રિયા શરૂ છે જેના અંતર્ગત આમ આદમી પાર્ટી પણ ચૂંટણી પંચને સહયોગ આપવાના હેતુસર તેમજ સામાન્ય મતદારને કોઈપણ જાતની તકલીફ ન પડે કે કોઈપણ રીતે કોઈ અટવાઈ નહીં જાય એના માટે થઈ પોતાના તમામ કાર્યકર્તાઓ તેમજ પાર્ટીના બેલે પોતાના ભૂતના બેલો સાથે ઘરે જઈ જાય આ આખી પ્રક્રિયાને લઈને સમજાવી રહ્યા છે આ મુદ્દે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડારીએ કહ્યું કે છેલ્લા બે ત્રણ દિવસમાં અમને એવું સમજાયું છે કે આમાં ચૂંટણી પંચ દ્વારા જે હેતુસર આ કાર્યક્રમ કરવાનું અમને બતાવવામાં આવ્યું છે એવું કાંઈ ખાસ દેખાતું નથી બે ત્રણ બીએલઓ દ્વારા મળેલી માહિતી મુજબ એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું બીએલઓને દબાણપૂર્વક કહેવામાં આવે છે કે તમારે એવું બતાવવાનું કે અમારું સીએ સો સો ટકા કામ પૂર્ણ થઈ ગયું છે એટલે કે અમારો ટાસ્ક પૂરો થઈ ગયો છે જ્યારે જે હે હકીકતમાં સુરતમાં કોઈ બુથ એવું નથી કે જ્યાં સો સો ટકા મતદારો પોતાના સ્થળ પર જ છે છતાં પણ ચૂંટણી પંચ દ્વારા બીએલોને આવું દબાણ કરવામાં આપવામાં આવે તો એનો હેતુ શું હશે એવો આરોપ આમ આદમી પાર્ટીએ લગાવ્યો હતો પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત શહેર હાલમાં ચાલી રહેલી ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરના બીએલો દ્વારા અમને એવી માહિતી મેળવી છે કે ઘણા બધા બીએલઓને એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમારે એવું જણાવવાનું છે કે અમારું કામ સોએ સો ટકા પૂર્ણ થઈ ગયું છે જ્યારે કે આ વાત ક્યારેય શક્ય નથી બાવીસ ત્રેવીસ વરસ પહેલાં એસઆઈઆર પ્રક્રિયા બે હજાર બે ત્રણમાં થઈ હતી અને આજે બાવીસ ત્રેવીસ વર્ષ બાદ ફરીથી થઈ રહી છે તો બાવીસ ત્રેવીસ દર વર્ષ દરમિયાન ઘણા બધા લોકોના મૃત્યુ થયા હશે વચ્ચે કોરોના કાળ ભયંકર રીતે આવ્યો ને એમાંય ઘણા બધા લોકોના મૃત્યુ થયા તો જે લોકોના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ કોઈ પણ બૂથ એવું ન હોઈ શકે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય એમના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ શહેરની અંદર વસતા ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય પોતાના એક ઘરેથી બીજા ઘરે રહેવા માટે ગયા હોય ઘર બદલું હોય ભાડે રહેતા લોકો બૈડલા હોય કોઈ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યા ગયા હોય એમનું નામ નિશ્ચિતપણે નીકળી જવું જોઈએ જેમનું મૃત્યુ થયું છે એમનું નામ નીકળી જવું જોઈએ અને પોતે જે ઘરે રહે છે એ જ ઘરે એમનું રહેઠાણ ત્યાં જ છે જેમને ગણતરી પત્રકનું ફોર્મ મળ્યું છે એમનું નામ પણ ત્યાં રહેવું જોઈએ એમનું નામ હટવું ન જોઈએ એટલે કે જેમનું નામ હટાવવા યોગ્ય છે એમનું હટી જવું જોઈએ અને જેમનું નામ હટાવવા યોગ્ય નથી એમનું નામ ન જ હટવું જોઈએ આ બાબતની સ્પષ્ટ સૂચના બીએલઓને આપવામાં આવે અને આ મતદાર યાદીમાં કોઈપણ જાતના ગોટાળા ન થાય બીજી માહિતી એવી મળી છે કે ભારતીય જનતા પાર્ટીના બી એલ એ દ્વારા બીએલઓ પાસેથી ફોર્મ લઈ લેવામાં આવે છે અને એ પોતે ઘરે વિતરણ કરવા જશે એવું જણાવવામાં આવે છે કેવી રીતે ખબર પડે કે એને ફોર્મ વિતરણ કર્યા કે ન કર્યા બીએલઓની પ્રાથમિક જવાબદારી છે કે દરેક ઘરે ઘરે જવું દરેક મતદારને એનું ફોર્મ આપવું વારમાં મતદાર નથી મળતો તો બીજી વાર જવું બીજી વાર નથી મળતો તો વાર જવું બી એલ જવાબદારી ત્રણ ત્રણ વખત જવાની છે અને એ બાબત સ્પષ્ટપણે સચોટતા સાથે સુનિશ્ચિત કરવામાં આવે એની સંપૂર્ણ જવાબદારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની છે એટલે કે ભારતીય જનતા પાર્ટી આખે આખા આ પ્રક્રિયા જે છે આખે આખી એની અંદર કાંઈક ને કાંઈક ષડયંત્રપૂર્વક ગોટાળા કરવા માંગતી હોય એવું જણાય આવે છે ત્યારે આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને એવી વિનંતી સાથે રજૂઆત કરવા એવી છે કે મતદાર યાદીમાં કોઈ પણ પ્રકારના ગોટાળા ન થાય એની સચોટતા સુનિશ્ચિતતા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી પોતે કરે